ચાલો ત્યારે નાસ્તો કરી લઈએ. આજે નાસ્તોમાં છે મસ્ત ગરમા ગરમ મુઠિયા બનાવ્યા છે ભાભીએ દૂધીના આજે તો. તો ફટાફટ ગરમ ગરમ બધા ખાઈ લઈએ, ઠંડા થાય એ પહેલાં.
રે બધા જાડા યે. શું છે તારી પાસે? દેખાઈ ગયું, દેખાઈ ગયું. લો લો લો.
એક મારી હે ને મારી તોલન
મારી બે તળોન લે મામાને આપ.
મામા મારી પાસે કઈ છે.
ચલો ગવાના ચલો. Hello everyone, good morning, welcome to my new vlog. આજે તો સીધું ગાડીમાંથી વ્લોગ ચાલુ કર્યો છે અને અમે બધા રેડી થઈ, નાસ્તો વાસ્તો કરી, જમીને નીકળ્યા છે આજે તો ફરવા.
ચાલો, કઈ ગયું કાગળ?
રૂહી હાય કરો, રૂહી હાય કરો.
એ હું માંગુ લોકમાં.
તો ફાઇનલી પહોંચી ગયા છે અને આજે અમે આવ્યા છે માયાદેવીના દર્શન કરવા. મેઇન ગેટ છે. તો ચાલો હવે એન્ટ્રી લઈએ. તો અહીંયા પર પર્સન દસ રૂપિયા ફી છે અને અહીંયા રૂમ વગેરે પણ મળી જશે અને નાસ્તો વગેરેની સગવડ પણ અંદર બધું છે જ. તો ટિકિટ લઈ અમે અંદર પ્રવેશી ગયા છે અને અહીંયા મસ્ત નાનકડો ગાર્ડન છે અને સરસ મજાનો એરિયો બનાવેલો છે. તો બધું જોતા જોતા આગળ વધીએ. વાહ, સીનરી તો જો, કેટલું મસ્ત છે, મજા આવી જવાની છે. અને પબ્લિક પણ એટલું છે નહીં, માપનું માપનું છે. અને જો ગાઈસ, વાવ, દૂરથી જ જોઈને મજા આવી ગઈ છે.
ગાઈસ, આવી ગયા છે અમે માયાદેવી મંદિરે માતાજીના દર્શન કરવા. પણ અહીંયા પણ મસ્ત પોપટ થઈ ગયું છે. એકચ્યુઅલી પાણી વધારે છે અને મંદિર છે ને, જો ગાઈસ, અહીંયા મંદિર છે. આ અહીંયા પણ ત્યાં છે ને પાણી છે, તો હવે માતાજીના દર્શન થાય એવું છે નહીં, દૂરથી જ દર્શન કરી લઈએ.
તો ગાઈસ, અહીંયા કેવું હોય છે, નદી ક્રોસ કરીને આ વચ્ચે રસ્તો છે અને એકદમ અંદર પથ્થરોમાં ગુફામાં મંદિર આવેલું છે. પણ હમણાં પાણી વધારે છે એટલે અંદર જઈ શકાય એવું છે નહીં, એટલે આ વખતે દર્શન નથી થવાના. તો અમે પછી દૂરથી જ દર્શન કરી લીધા છે અને સિનરીની મજા લઈને. જો આ જો ગાઈસ, આ પગથિયા છે અને આ રસ્તો છે, થોડો થોડો દેખાઈ રહ્યો છે અને આ જે દાનપેટી દેખાઈ રહી છે ને ત્યાં મંદિર છે. પણ કંઈ વાંધો નહીં, હવે હમણાં તો દર્શન થયા નહીં, નેક્સ્ટ ટાઈમ કરીશું. પણ આગળ સરસ મજાનો નાનકડો ધોધ પડી રહ્યો છે, એટલે અમે ત્યાં થોડા ફોટા વગેરે લેવા માટે જઈ રહ્યા છે નજીક. વાહ, નદી જો ગાઈસ, કેટલી મસ્ત છે, એકદમ ચોખ્ખું પાણી છે અને પાણી પણ એમ તો નવાય એવી છે જગ્યા. પણ આજે કપડાં કંઈ લાવ્યા નથી એટલે નથી નાહવું, પણ સરસ મજાનું છે, મજા આવી જાય એવું. અને પાણીમાં બોળતા જો ગાઈસ, નાની નાની લીચના બચ્ચા ચોંટી ગયા છે પગમાં ઘણા બધા જો. એટલે ગામડામાં ખાસ કરીને નદીઓમાં એવું જ હોય છે ગાઈસ, એટલે તમે કોઈ પણ અજાણી જગ્યાએ નદીમાં નાહવા પડો તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. તો આ લીચના બચ્ચા છે એટલે અમે પછી વધારે માથાકૂટ કર્યું નહીં અને પાણીમાંથી બહાર આવીને ફાઇનલી પછી વિચાર્યું કે ચાલો નીકળીએ હવે. થોડા ફોટા અને વીડિયો લઈ લીધા છે અને લાસ્ટ ટાઈમ મસ્ત નદીના દર્શન કરીને નીકળીએ આગળ થોડું આજુબાજુ જોતા જોતા.
માર્ચમાં પાણી ઉતરી જાય એમ, કઈ નહીં, માર્ચમાં પાછા આવશું. ગાઈસ, દર્શન તો થયા નહીં, તો અમે પાછા રિટર્ન જઈ રહ્યા છે અને ખબર પડી કે માર્ચ મહિનામાં આવે તો પાણી થોડું ઉતરી જાય તો દર્શન થાય. તો ચાલો હવે માર્ચમાં પાછું ટ્રાય કરીશું આવવાની. હમણાં બધાને ઉલ્લુ બનાવજો. એ સાપ સાપ ઉલ્લુ બનાયા, બડા મજા આયા.
છેલ્લે આપણા રૂહી મેડમને દેખાઈ ગયો છે ગાર્ડન. તો શું પછી થોડી વાર તો રમવું જ પડે ને, એટલે મેડમ ગાર્ડનના મજા પણ લઈ રહ્યા છે.
ચાલો બસ, ચાલો ચાલો ચાલો.
કેટલું નાનું નાનું.
જોયું
I am Coconut mummy.
હા, ટોટનું મમ્મી. શું નાનું હતું? બાય કરી દે.
Bye.
Guys? તો રસ્તે અમે ઊભા રહ્યા છે એક ઔષધિ લેવા માટે. આ છે સફેદ સાદડાનું ઝાડ. આ છે ને સુગર પેશન્ટ માટે ઘણું ઉપયોગી છે. આની છાલ આની છાલ રોજ ચામાં નાખીને પીવાથી ઘણો ફાયદો થાય છે સુગર પેશન્ટને. તો અમે થોડું લઈ લઈએ એમ કરીને ઊભા રહ્યા.
અંદરનું કદાચ વાપરે.
આ રીતના પાંદડા હોય છે ગાઈસ. બહુ કઠણ છે. નીકળી? હા, નીકળી. બસ એવી છાલ જોઈએ.
તો ગાઈસ, આમાં છે ને ઉપરની છાલ કાઢીને જે અંદરની છાલ હોય ને એનો ઉપયોગ કરવામાં આવે છે.
કેવો ટેસ્ટ છે?
પૂરી આમલી જાય.
હા, તુરો ટેસ્ટ આવે ગાઈસ આનો, કડવો નથી આવતો, તુરો ટેસ્ટ હોય છે. આપણે ચા બનાવીએ ને કંઈ કરવાનું હોય નહીં, ચા બનાવે ને આટલો ટુકડો આદુ જેટલો લઈને થોડો છૂંદીને ચામાં નાખી દેવાનો. રોજ આટલો આટલો ટુકડો પીવાથી જેને સુગર હોય ને એને ઘણો ફાયદો થાય છે ગાઈસ. તો આ જો અહીંયા પણ ઘણા બધા સફેદ સાદડા છે. આ વાળો, આ વાળો અને આ. તો આમાં કેવું હોય છે, બ્લેક સાદડા પણ હોય છે. જો આ આ ગાઈસ છે ને બ્લેક છે અને આ વાળો બ્લેક, આ વાળો વ્હાઈટ. તો જે વ્હાઈટ હોય છે ને એનો ઘણો ફાયદો હોય થાય છે સુગર પેશન્ટ માટે. તો જેને પણ સુગર હોય ને તો એ આ વાળી ઔષધિ જરૂર ટ્રાય કરજો. આનું કોઈ જાતની આડઅસર નથી, ઘણો ફાયદો થાય છે. છે લઈ જાવ એને, લઈ જાઓ, બહુ મસ્તી કરતી છે. શું મસ્તી કરશે ને, લઈ જશે તને.
કેવો લાગ્યો આવે?
ચાલો, ત્યારે ઘણી બધી છાલ કાઢી લીધી છે, તો હવે નીકળીએ.
અરે, અહીંયા એટલા બધા નાના નાના વાંદરાઓ છે ને. અને ગાઈસ, આ જો બીજી બાજુ આ સામેવાળા ગાડીવાળા ભાઈ રસ્તા પર જ ખાવાનું આપે છે. આવું બિલકુલ કરવું નહીં જોઈએ ગાઈસ. અચાનક કોઈ વાહન જોરમાં આવી ગયું તો જાનવરને કચડી નાખે, એટલે આવું નહીં આપો. અને અહીંયા લખ્યું જ છે કે આ જંગલી જાનવર છે, જંગલમાં રહેવાવાળા, તો એને તમે ખાવાનું નહીં આપો, કેમ કે આપણા ખાવાના, આપણું જે ફૂડ હોય એનાથી ટેવાયેલા નહીં હોય તો એનાથી એને નુકસાન થાય છે. એટલા માટે પ્લીઝ તમે જોઈ લો, જોઈને મજા લો, પણ એને ખાવાનું વગેરે નહીં આપો.
તો ગાઈસ, આવી ગયા છે ફરીને ઘરે અને વાગી ગયા છે રાતના દસ અને અમે બનાવવા બેસેલા છે હલવો. બધાને જમીને કંઈક મીઠું ખાવાની ઈચ્છા થઈ છે એટલે હલવો બનાવવા બેસેલા છે.
એક હલવો તો બનીને રેડી થઈ ગયો છે અને બીજી બાજુ બાજુમાં હજી બની રહ્યો છે. તો અડધી રાતે હલવો બનાવવા બેસ્યા છે ગાઈસ.
તો ફાઇનલી આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે અને ઠંડો પણ થઈ ગયો છે. તો એને છે ને ડબ્બામાં ભરી દઈએ. આ એક ડબ્બો ભર્યો છે, આ એક બીજો બી ભરી દઈએ અને પછી ફ્રીઝમાં મૂકી દઈએ એટલે મસ્ત સેટ થઈ જાય. તો ચાલો ગાઈસ, ખાસું લેટ થઈ ગયેલું છે તો વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, bye bye guys.